GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
તારક ચિહ્ન પેલેડિયમ અમદાવાદ ખાતે ધ હૉલ ઈવેન્ટ: ગુજરાતમાં પ્રથમવાર મેનેક્વિન શોનું થયું આયોજન. તારક ચિહ્ન તારક ચિહ્ન અમદાવાદ, 7મી જુલાઈ 2024. તારક ચિહ્ન પેલેડિયમ અમદાવાદ ખાતે હોલ ઇવેન્ટ નોંધપાત્ર સફળતા સાથે સમાપ્ત થઈ, જેણે હાજર તમામ લોકો માટે એક નવું એક્સપિરિયન્સ પૂરું પડ્યું હતું. ફેશન, લક્ઝરી અને અનોખા અનુભવોના આ અવિસ્મરણીય સપ્તાહાંતે ગુજરાતના ફેશન દ્રશ્યમાં એક સીમાચિહ્નરૂપ ચિહ્નિત કર્યું. આ ઇવેન્ટમાં પેલેડિયમ અમદાવાદ ખાતે લાઈવ મેનેક્વિન શો. ગુજરાતમાં પ્રથમ વખત પેલેડિયમ અમદાવાદ ખાતે લાઈવ મેનેક્વિન શોએ ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. મોડલ્સ, જીવંત પુતળાઓ તરીકે, ઉચ્ચ અંતિમ બ્રાન્ડ્સના અદ્ભુત પોશાક પ્રદર્શિત કરે છે, એક દ્રશ્ય ભવ્યતા બનાવે છે જે નવીન અને મોહક બંને હતી. વૈભવી બ્રાન્ડ્સ: ફેશન ઉત્સાહીઓએ ટોચની લક્ઝરી બ્રાન્ડ્સના વિશિષ્ટ સંગ્રહોમાં આનંદ મેળવ્યો, જે તેને એક સ્વપ્ન ખરીદીનો અનુભવ બનાવે છે. ગૌરમેટ ફૂડ: આ ઇવેન્ટમાં વિવિધ પ્રકારના ગોર્મેટ ફૂડ વિકલ્પો દર્શાવવામાં આવ્યા હતા, જે મહેમાનોને સ્વાદિષ્ટ રાંધણ વાનગીઓ સાથે આનંદિત કરે છે. વિસ્તૃત શોપિંગ કલર્સ: સ્ટોર્સ મધ્યરાત્રિ સુધી ખુલ્લા હોવાથી, ખરીદદારો પાસે નવીનતમ ફેશન વલણો શોધવા અને તેમાં વ્યસ્ત રહેવા માટે પૂરતો સમય હતો. હોલ ઇવેન્ટે ફેશન પ્રેમીઓ, પ્રભાવકો અને ખરીદદારોને એકસાથે લાવ્યા, એક ગતિશીલ અને ગતિશીલ વાતાવરણ બનાવ્યું. તે શ્રેષ્ઠ ફેશન અને લક્ઝરીનું પ્રદર્શન કરે છે, જે પેલેડિયમ અમદાવાદની સ્થિતિ.